તો મિત્રો, ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં બે વાવાઝોડા આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ વિશે આપને વિગતવાર જણાવીએ તો નવેમ્બર મહિનામાં ફરી એકવાર તોફાની વાવાઝોડું ત્રાટકવાનું છે. અરબ સાગરમાં મોટી હલચલ થવાની છે. માત્ર અરબ સાગર જ નહીં, મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં પણ નવું વાવાઝોડું આકાર લેશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ પહેલું વાવાઝોડું અરબ સાગરથી આવશે. ઓગણીસ નવેમ્બર બાદ અરબ સાગરમાં એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે, જેની અસર દક્ષિણ ભારત તરફ વર્તાઈ શકે છે. પંદર નવેમ્બર બાદ પોસ્ટ મોન્સૂન એક્ટિવ થવાની શક્યતા રહેશે અને અઢાર નવેમ્બર બાદ હળવા પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. બીજું વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે અને અઠ્યાવીસથી મધ્યમ પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. બંગાળ ઉપસાગરમાં તારીખ ચોવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી એક ડીપ ડિપ્રેશન કે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે, જેની અસર દક્ષિણ પૂર્વી તટો પર રહેશે. આ કારણે દક્ષિણ પૂર્વી તટો પર એંસી કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે અને સાયક્લોન બને તો પવનની ગતિ વધુ તેજ થઈ શકે છે. આ સિસ્ટમની અસર છત્તીસગઢ અને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે, જેના લીધે દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે છે. બાવીસ નવેમ્બર દેશના ઘણા ભાગોમાં વાદળ આવવાની શક્યતા છે. ગુજરાતમાં પણ વાદળછાયા વાતાવરણ રહેવાની શક્યતા છે. ઓગણીસ તારીખથી હળવા વાદળછાયું વાતાવરણ રહેશે. દેશના ઘણા ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા છે. નવેમ્બરના અંતમાં ગુજરાતનું હવામાન પલટાઈ શકે છે અને ગુજરાતમાં ફરી એકવાર માવઠાના એંધાણ વર્તાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સોળથી અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સર્જાશે. અઢારથી ચોવીસ નવેમ્બર ફરી એક વખત માવઠું થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જ્યારે અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ચક્રવાતની અસર રહેશે. આ સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા છે. અઢારથી ચોવીસ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જ્યારે પંદર ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. જ્યારે માવઠાની શક્યતા અંગે તેમણે જણાવ્યું છે કે સોળ ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. વીસ ડિસેમ્બરથી ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે અને બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે અને હાડ કંપાવતી ઠંડી પડશે. તેમજ મિત્રો, આ અંગે પરેશ ગોસ્વામીની આગાહી વિશે જાણીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી પચીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીની અંદર વધુ એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જો કે તેની ગુજરાતમાં અસર થવાની કોઈ શક્યતા નથી. ગુજરાત સહિત મધ્ય ભારતમાંથી ચોમાસાની વિદાય થવા સાથે જ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. હાલ દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં ચોમાસું ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે તમિલનાડુ, કેરળ અને કર્ણાટક બાજુ આવી સિસ્ટમો આવતી રહેતી હોય છે અને ત્યારબાદ વરસાદ પણ પડતા હોય છે. કેટલીક વખત આવી સિસ્ટમ સીધી ગુજરાત બાજુ પણ બતાવતી હોય છે. જો કે પચીસ નવેમ્બરે બની રહેલી સિસ્ટમ દક્ષિણ ગુજરાત તરફ આવે તેવી સંભાવના નથી. આથી ગુજરાતમાં માવઠાની કોઈ શક્યતા નથી.
તેમજ મિત્રો, અંબાલાલ પટેલની વધુ એક આગાહી વિશે જાણીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુસંધાન અનુસાર અઢારથી ચોવીસ નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘમહેર થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. બાવીસ ડિસેમ્બરથી તેની અસર હેઠળ કાતિલ ઠંડીની શરૂઆત થવાની શક્યતા છે. આગામી દિવસોમાં લાનીનો સંકેતો તથા વૈશ્વિક વાતાવરણ પરિવર્તનની અસરથી શિયાળાની ઠંડી વધશે. તેમજ મિત્રો, આ અંગે હવામાન વિભાગની આગાહી વિશે જાણીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસ ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે અને તાપમાન યથાવત રહેશે. ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાશે અને અનેક વિસ્તારોમાં કાતિલ ઠંડીની શક્યતા છે. રાત્રે લઘુત્તમ તાપમાનમાં વધઘટ થશે, જ્યારે બપોરે મહત્તમ તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમના મતે બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડી શરૂ થઈ શકે છે અને લાનીનોના સંકેતને કારણે ઠંડી વધુ પડશે.